લોકસભા ચૂંટણીને લઈને ગુજરાત પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે VTV ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરી. ભાજપની છવ્વીસે છવ્વીસ બેઠક પાંચ લાખની લીડથી જીતવાના દાવા સામે શક્તિસિંહે ગઠબંધન ઇન્ડિયા ગુજરાતમાં કેટલી બેઠક જીતશે તેનું ચિત્ર સ્પષ્ટ કર્યું. શક્તિસિંહે કોંગ્રેસ નેતાને ધમકાવા જેવા ગંભીર આરોપ પણ ભાજપ પર કર્યા. સુરતમાં થયેલી ઘટનાને શક્તિસિંહે વખોડી હતી. શક્તિસિંહે સ્પષ્ટ આરોપ કર્યો કે કોંગ્રેસના ઉમેદવારને પંદર કરોડમાં ખરીદવાના પ્રયાસ થયા. તો બીજી તરફ ગુજરાતમાં ચાલતા ક્ષત્રિય સમાજના આંદોલનને લઈને પણ ખુલીને વાત કરતા ભાજપ નેતાને સંવાદ કરવાની સલાહ આપી.
લોકસભા ચૂંટણીને હવે માત્ર ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે ઉમેદવારો મતદારોને રીઝવવા માટે અનેક પ્રયાસો કરી રહી છે. ભાજપે એક તરફ વાત કરી રહી છે કે આ વખતે હેટ્રિક મારીને છવ્વીસ છવ્વીસે બેઠક ઉપર જીત મેળવીશું અને પાંચ લાખથી વધુ લીડથી જીતવાનું વાત કરી રહી છે, ત્યારે કોંગ્રેસ ક્યાં છે તેની વાત કરવા માટે આપણી સાથે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ જોડાયા છે. શક્તિસિંહભાઈ, ભાજપ વાત કરી રહી છે આ વખતે હેટ્રિક મારીશું, છવ્વીસે છવ્વીસ બેઠક જીતીશું અને પાંચ લાખથી વધુ લીડથી જીતવાની વાત કરી રહી છે. ઇન્ડિયા ગઠબંધન આમાં ક્યાં છે?
આ આપનો સવાલ સારો છે. પહેલો છેલ્લા સવાલનો પહેલો જવાબ આપું કે ઇન્ડિયા ગઠબંધન ક્યાં છે? તો ઇન્ડિયા ગઠબંધન લોકોના દિલમાં છે. લોકો દિલથી ચાહે છે કે હવે પરિવર્તન જોઈએ છે. બહુ વિશ્વાસ મૂક્યો. ભારતીય જનતા પાર્ટીનો અહંકાર સાતમે આસમાને છે. અનાપ શનાપ ભાષાનો પ્રયોગ કરવાનો, વાણી વિલાસ કરવાનો, તમામની સાથે દુર્વ્યવહાર કરવાનો અને પછી અહંકારથી કહેવાનું કે પાંચ પાંચ લાખથી જીતીશું. અરે, લોકશાહીમાં તમે કદાચ કોઈને બે પાંચ જણાને પૈસાથી ખરીદી લીધા, કોંગ્રેસના નેતાઓને કે ધમકાવીને ડરાવીને તમે લઈ ગયા, તો તમને એમ લાગે છે કે આખા ગુજરાતની જનતાને અમે ખરીદી લઈશું કે ડરાવી દઈશું? મારે એમને કહેવું છે કે ગુજરાતનો મતદાતા કદાચ આર્થિક રીતે બહુ મજબૂત નહીં હોય, પણ એનું મનોબળ મજબૂત છે. પાંચ લાખથી મતથી જીતીશું એટલે શું? લોકો તમને જીતાડે છે, લોકો ઈચ્છે તેને વોટ આપે. અને આ વખતે ગુજરાતની જનતા જે મુખ્ય મુદ્દાઓ છે એનાથી ધ્યાન નહીં ભટકાવે. લોકોને રોજગારી મળી નહીં. તમે બે કરોડ નોકરીની વાત કરી હતી, ક્યાં છે નોકરી? તમે કહ્યું હતું કે મોંઘવારી જતી રહેશે. અરે, ચારસોનો ગેસનો બાટલો અગિયારસો રૂપિયાએ પહોંચ્યો. પેટ્રોલ ડીઝલના ભાવ ડબલ થઈ ગયા. ખેડૂતને કહ્યું હતું કે આવક બમણી કરીશું, અરે ખર્ચો બમણો થઈ ગયો. પેપર ફૂટે, બ્રિજ તૂટે, સરકારી કર્મચારીઓને ફિક્સ પગાર, આઉટસોર્સિંગ, જૂની પેન્શન યોજના નહીં. ખેડૂતના ઘરમાં પાક આવે, ખેડૂત સંગ્રહ શક્તિ ન હોય ત્યારે નિકાસની છૂટ આપવી જોઈએ. ખેડૂત ડુંગળી પકવતો હતો એ કેટલો બરબાદ થઈ ગયો, કારણ કે ત્યારે જ નિકાસની બંધી કરી. કપાસ અને ઘઉંના ભાવ ખૂબ સારા મળે એવી સ્થિતિ હતી, કારણ કે યુક્રેન અને રશિયા વચ્ચેનું યુદ્ધ ચાલે છે. આપણા ખેડૂતોને ખૂબ ભાવ સારા મળત, પરંતુ આમણે નિકાસ બંધીને નીતિ જેવી કરી.
કે કપાસ પકવતો હોય કે ઘઉં પકવતો ખેડૂત, એને કોઈ લાભ ન મળ્યો. વાતો કરી હતી પહેલા મોટી મોટી કે બનાસકાંઠામાં બટેટા જે પકાવે છે એ ખેડૂતને ડોલર અને પાઉન્ડમાં વેફર બનીને વેચાશે અને એક બાજુથી બટેટું નાખલે તો સોનાનો ટુકડો નીકળે, આવું કહ્યું હતું ભાજપના નેતાએ. ક્યાં છે એ બટેટા પકવતા ખેડૂતોની હાલત સુધરી ગયા? એટલે માત્ર જુમલાઓ કહ્યા હતા, એની સામે મારો એક સકારાત્મક એજન્ડા છે. અમે કહ્યું છે અને કહ્યું છે, ભૂતકાળમાં કરીને બતાવ્યું છે. મને પૂરો વિશ્વાસ છે કે અમારા જે પાંચ ન્યાય એને લોકો વિશ્વાસ મૂકશે. એક ગરીબ ઘર હોય તો મહિલાને એક લાખ રૂપિયા વર્ષે કોંગ્રેસની સરકાર આપે, અમારી અમારે આપેલી અમારી ગેરંટી છે. ભાજપની જેમ અમે જુમલા છે એમ નહીં કહીએ. યુવાનને ત્રીસ લાખ નોકરીઓ પડી છે, તરત જ સરકાર બને એટલે આપવાની. કોઈ યુવાન ડિગ્રી ધરાવતો હોય તો એને એક લાખ રૂપિયાનું સ્ટાઇફંડ આપવાનું. ખેડૂતને ન્યૂનતમ મૂલ્ય મળવું જ જોઈએ, એનો કાયદો બનાવીને આપીશું. આવી અનેક યોજનાઓની વાત અમે કરી છે ને કરીને રહીશું. તો ચોક્કસ મને વિશ્વાસ છે કે ગુજરાતમાં અને દેશમાં લોકોના મત, આશીર્વાદ અને સમર્થન કોંગ્રેસને મળશે.
હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. સ્ટાર પ્રચારકોની યાદીની જાહેરાત થઈ ગઈ છે. ચાલીસ જેટલા સ્ટાર પ્રચારકો પણ જાહેર કરી દીધા છે, પરંતુ હજી સુધી કેમ રાષ્ટ્રીય નેતાઓ પ્રચાર માટે નથી આવ્યા? કોઈ જાહેર સભા થઈ નથી.
અમારા રાષ્ટ્રીય નેતાઓનો કાર્યક્રમ, કારણ કે આ ફેઝ વાઇઝ ચૂંટણીઓ છે અને આ વખતે ભાજપે બહુ ફેઝ નક્કી કરાવ્યા ઇલેક્શન કમિશન પાસે, એટલે પહેલા બીજા ફેઝની ચૂંટણીઓમાં હોય. હવે પરમ દિવસે જ પ્રિયંકા ગાંધીજી આવી રહ્યા છે, વલસાડની સંસદીય બેઠક ઉપર એમની મિટિંગ થશે. ઓગણત્રીસ તારીખે રાહુલ ગાંધીજી ઉત્તર ગુજરાતમાં પાટણમાં એમની જનસભા છે. ફરી પ્રિયંકા ગાંધીજી સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર ખાતે જનસભા કરશે. રાહુલ ગાંધીજીની પણ બીજી સભાઓ માટે મેં વિનંતી કરી છે. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ છે ખરગે સાહેબ, એ પણ ગુજરાતમાં જનસભાઓ કરવાના છે. બીજા બધા નેતાઓ પણ ચોક્કસ આવશે. અમારા જે સ્ટાર પ્રચારકો છે એમાંથી જે ગુજરાત બહારના છે, ગુજરાતના છે, તો બધા જ કામે લાગીને બધી જ જગ્યાએ મિટિંગો થયા કરે છે, એ પણ કરશે. અને આખરે જે અહંકાર ભારતીય જનતા પાર્ટીનો છે એના સામે તમામ વર્ગ, ધર્મ, જ્ઞાતિના લોકો ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કરવાના છે અને એ પરિણામ પર જરૂર અસર આવશે. ભાજપને બહુ જ જોરદાર હવામાન છે અને પાંચ લાખથી જીતી જવાના છે, તો આ બધા હથકંડા કેમ કર્યા? પોલીસ મોકલીને ચાર ચાર ટેકેદારોને ઉઠાવીને લાવીને આ ધંધા કર્યા પછી ચલો ભાઈ કોંગ્રેસનો ઉમેદવાર ના રહ્યો, પણ પછી મતદારને તો અધિકાર એનો મતદાનનો રહેવા દેવો તો કેટલા અપક્ષ હતા.
બીએસપીનું પણ ફોર્મ હતું. કેવી રીતે ફોર્મ પાછા ખેંચાય? આપણી કેમેરાની આંખ ગુમશે તો ખબર પડશે. અને સુરતના એ મતદાતાનો મતાધિકાર છીનવી લીધો છે, લોકશાહીને કલંકિત કરી છે. કાળા અક્ષરે આ વસ્તુ લખાશે. અઢાર વર્ષનો કોઈ દીકરો કે દીકરી થયો એને ઉત્સાહ હતો સુરતમાં કે આ વખતે હું પહેલી વખત મતદાન કરવા જઈશ, એનો એ અવસર તોડી પાડ્યો છે. અને એટલે હવે ત્યાં લોકો કહે છે કે મારો એક મતાધિકાર ભાજપે છીનવ્યો છે તો દસ મત ભાજપની વિરુદ્ધ હું નખાવીશ. અરે સુપ્રીમ કોર્ટે કીધું હતું કે નોટા તો આપો ભાઈ, નથી મને આ પસંદ, ભલે એક જ રહ્યો પણ એની વિરુદ્ધ મતદાન કરવું છે. એ મતાધિકાર પણ એમણે છીનવી લીધો છે.
ચોક્કસથી આ હતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ કે જેમને VTV સાથે ખાસ વાતચીત કરી છે. તેમજ જે ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલી રહ્યું છે તેનું પરિણામ ચોક્કસથી ભાજપને આ લોકસભાની ચૂંટણીમાં ભોગવવું પડશે તેવી વાત કરી રહ્યા છે. કેમેરામેન આશિષ ડોડિયા સાથે અપૂર્વ સિસોદિયા, VTV news, Ahmedabad.